નમસ્કાર મિત્રો, હું ઘનશ્યામ ડોલરિયા, મારી સાથે છે મારા મિત્ર વસંતભાઈ હિરપરા તેમજ વિશ્વાસ સીડના સાહેબ શ્રી. આજે અમારી દુકાને જે એક સોનાનો સૂરજ ઉગ્યો એવું કહી શકાય, કારણ કે અમારી ગયા વર્ષે અમારી પાસેથી જે વિશ્વાસ સીડનું વિરાટ ચુમાલી જીરું રહી ગયેલા ખેડૂત મિત્રો પધારેલા છે. તો તમારું નામ શું?
અશોકભાઈ.
અશોકભાઈ, ગામ અને તાલુકો આજે આ તમે આ જીરું છે આખા ગ્રુપ વતી કેટલા કિલો લેવા આવ્યા છો?
ઇતરિયા ગઢડા. એકસો ને એસી કિલો લીધું.
એકસો ને એસી એસી કિલો હાલ તમે ખરીદી કરી.
હા.
તો આ આટલું બધું જીરું ખરીદી કરવાનું કારણ શું અને ગયા વર્ષે તમે આ વાવેલું?
હા, બહુ સારું થયું. ગયા વર્ષે વાયેલું છે અને બાર થી પંદર મણીઓ ઉતારો લીધો.
બરોબર. બરોબર. અને ઉગાવવામાં કેમ હતું?
ઉગાવવામાં બહુ સારું.
બહુ સારું. કેટલા દિવસે દેખાણું હતું?
દસ જમણામાં દેખાય ગયું.
દસ જમણે દેખાઈ ગયું. તો અને આનું સેગમેન્ટ કઈ પ્રકારનું છે? ફૂલે ફાલે કેવું છે?
ફૂલે ફાલે બહુ સારું છે, બહુ સારું થાય છે.
હા હા
ઉકારામાં થોડુંક રાહત છે.
બરોબર છે.
બહુ સારું છે.
બરોબર. એટલે આજે આ ગ્રુપ વતી એકસો ને એસી કિલો જીરાની ખરીદી કરવા પધારેલા છે. તો વિશ્વાસ સીડના સાહેબને કહી કે બીજા એરિયામાં આનું શું છે?
જનરલી એમાં એવું છે કે જીરું બિયારણ વિરાટ ચુમાલી છે, તો ખાસ કરીને અહીંયા વર્ધમાન એગ્રો જસદણથી સારું એવું સેલિંગ વસંતભાઈ કરી રહ્યા છે.
હા હા. હા હા હા
જે ખેડૂત મિત્રો છે એને તમે પૂછી શકો છો કે જે પ્યોરિટીની દ્રષ્ટિએ આમાં તમને બીજા છોડ લગભગ નહીવત જોવા મળ્યા છે.
હા હા. હમ. બરોબર.
ના, પ્યોરિટીની દ્રષ્ટિએ પણ બહુ સારું છે, ફૂટની દ્રષ્ટિએ પણ બહુ સારું છે અને પ્રોડક્શનની દ્રષ્ટિએ જોઈએ તો તમારો ઉતારો કેટલો આવ્યો હતો?
બાર થી પંદર મણીઓ ઉતારો આવ્યો.
બરોબર. હવે વસંતભાઈ, આ જે વિરાટ ચુમાલી જીરું છે એ ખેડૂતો અહીંયા લેવા આવે તો તમને શું કે છે આના વિશે?
ગયા વર્ષે આપણે ઇતરિયામાં આપેલું જ હતું ને રમેશભાઈને ગયા વર્ષે પચાસ વીઘાનું જીરું હતું, સારું હતું, એ બધું પંદર સત્તર મણ ઉતર્યું હતું.
હા હા. બરોબર.
પછી જમીન માપ્યો હોય તો એ દસ બાર મણ થયું હતું. એટલે આજે એને એકસો ને એસી કિલો જીરું લીધું.
બરોબર છે. હમ હમ.
વેરાયટીની દ્રષ્ટિએ બેસ્ટ પરફોર્મન્સ સારામાં સારું છે આ જીરામાં.
બરોબર છે. હવે ખેડૂત મિત્રો, તમને એક પ્રશ્ન પૂછવો હતો કે બીજા ખેડૂતને તમારે આના વિશે તમે શું કહો કે વાવવા માટે તમે શું કહી શકો?
બીજા ખેડૂત માટે કેવી કે આ જીરું લે તો વધારે સારું.
હા, બરોબર. નમસ્કાર મિત્રો, તો આ વિરાટ ચુમાલી જે વિશ્વાસ સીડનું જીરું છે એ વાવવા જેવું છે અને તમે વાવો તો એમાં ઉત્પાદનમાં તમે નુકસાની ન જાય.